ઘણા લોકો મને ઘણીવાર પ્રશ્ન પૂછે છે કે ડાયાબિટીસ મટે તો હું એક પ્રશ્ન પૂછીશ હું ડાયાબિટીસ એલોપેથિક મટે હા હું વાતો નહીં કરું હું ડાયરેક્ટ લાઈવ પ્રૂફ સાથે વાત કરીશ મારી સાથે તુલસીભાઈ છે તુલસીભાઈને અમે ડાયટ પ્લાન આપ્યો એની ખાણપીન બદલાવી અને તુલસીભાઈ પાસે સાંભળી તુલસીભાઈ પહેલાં તમારે ડાયાબિટીસ કેટલું આવતું મારે શરૂઆતમાં ચારસો આવેલી પછી

મારું શરીરની જે કઈ વધારો હતો શરબી એ શરબી તે ખોટી ઓગળી ગઈ ગયું વજન ઘટી ગયું સાત થી આઠ કિલો વજન ઘટી ગયું છે અને મને ફાયદોય ઘણો છે પેલા મને દુખાવો નું કે હાથ નો છે એટલે બધી દુખાવો હતો આ પડકા ઉપર હું સુઈ પણ નતો એટલે અત્યારે હું આ પડકે સુઈ શકું છું આ વજન ય ગમે એવો ઉશ્કાવી શકું

દવા ને આવું બધું ખાઈ ખાઈ ને આપણે કિડની ફેફસા નો ફેલ કરવાય તો અમારું તો એક જ કેવું છે ભાઈ બદલો લાઇફ બદલો મતલબ ખોરાક બદલો જીવનશૈલી બદલો અને બીમારીથી મુક્ત કરો જેમ આપણે વળવાઓ રહેતા